માહિતી બદલ આભાર. તો જે રાજકોટમાં જે ઘટના બની છે એવી જ ઘટના જો અમદાવાદમાં પણ સર્જાય તો નવાઈ નહીં, કારણ કે જે પતરાના ડોમ સાથેની એક શાળા જે છે એ જોવા મળી છે. ત્યારે જે અમદાવાદમાં જે નિયમો નેવે મૂકી અને બાંધકામ કરતા જે બિલ્ડરો કે જ્યાં નવા નરોડામાં જે સેફટી વગર કામ કરતા બિલ્ડરો, કે જે મહત્વપૂર્ણ સમાચાર અમદાવાદથી સામે આવી રહ્યા છે. જ્યારે અમદાવાદમાં જે નિયમો નેવે મૂકી બાંધકામ કરતા બિલ્ડરો કે જ્યાં નવા નરોડા પાસે સેફટી વગર કામ કરતા જે શ્રમિકો, ત્યારે બાંધકામ સાઇટ ઉપર નીચે નેટ પણ લગાવાઈ નથી, કે જ્યાં શ્રમિકો નીચે પટકાય તો તેના માટે કોણ જવાબદાર? કે જ્યાં બિલ્ડરોને શ્રમિકોના જીવની કોઈ કિંમત નથી, કે કેમ નિયમો નેવે મૂકવા છતાં જે નથી થતી કાર્યવાહી, કે જ્યાં કેમ જે કાંડ થયા બાદ જ જે તંત્ર કાર્યવાહીના નાટકો કરે છે. ત્યારે આ સાથે જે સંવાદદાતા લાઈવ જોડાઈ ગયા છે શિવાંશુ જી. શિવાંશુ, વાત કરવામાં આવે કે જે અમદાવાદમાં જે નીતિ નિયમો નેવે મૂકી અને બાંધકામ કરતા બિલ્ડરો જે છે કે જે આવી ઘટના નવા નરોડા પાસે બની છે, જ્યાં સેફટી વગર કામ કરતા શ્રમિકો બાંધકામ કરતા સાઇટ ઉપર જોવા મળ્યા છે, જ્યાં નેટની સુવિધા પણ નથી લગાવાઈ. ત્યારે શું છે વધુ માહિતી?
મહેન્દ્ર, કહી શકાય જ્યાં હપ્તાખોરી ચાલતી હોય ત્યારે એવી ઘટનાઓ સામે આવતી હોય છે, કારણ કે જે રીતે બિલ્ડરો જે ખુલ્લેઆમ જે રીતે શ્રમિકોની જે જિંદગી હોય છે તે કહી શકાય તેમનું મૂલ્ય 400 રૂપિયા ગણીને અને સાથે કહી શકાય તેમને એક જોખમમાં મૂકીને જે છે તે કામ કરાવતા હોય છે. આ પ્રથમ ઘટના નથી. આપણે સોલાની ઘટના કહીએ કે તો નિકોલની ઘટના કહીએ, મજદૂરો નીચે પટકાઈ જાય છે અને સાથે તેમને મૃત્યુ પામી જાય છે, પરંતુ તેમને વળતર નથી. સવાલ વળતરનો નથી. જ્યારે મજદૂરોને આપણે કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર જતા હોય છે ત્યારે તેમને તમામ નિયમો જે છે તે બિલ્ડરોને બતાવવામાં આવે છે. સાથે કહી શકાય જે નિયમોની આપણે વાત કરીએ તો આપણે જ્યારે કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર મજદૂર આવતા હોય છે તેમને સેફટી માટે વ્યવસ્થા કહી શકાય તે જાલ પણ મૂકવામાં આવે છે અને ચોથા માળ સુધી જે છે તે જ્યારે જ્યારે કન્સ્ટ્રક્શન બનતા હોય છે તેને સરકારના નિયમ પ્રમાણે છે તે જાલની વ્યવસ્થા કરવામાં આવે છે. અને સાથે જાલની વ્યવસ્થાને આપણે વાત કરીએ ત્યારે મજદૂર કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર જતા હોય છે ત્યારે તેમને હેલ્મેટની વ્યવસ્થા અને સાથે તેમને કોટીની વ્યવસ્થા કરવામાં આવી છે. પરંતુ જ્યારે એ નવા નરોડાની સાઇટ ઉપર KTVની ન્યૂઝ જ્યારે વિઝિટ કરી, સાથે કહી શકાય જ્યારે તેમને રિયાલિટી ચેક કરી, રિયાલિટીને સામે આવ્યો કે જ્યારે તેમની કેમેરાની તસવીરો જ આપ જોઈ શકો છો, જે રીતે કે જે તસવીરો સામે આવી છે શ્રમિકોની જે વગર સેફટીના કામ કરી રહ્યા છે, જાલ પણ નથી અને કહી શકાય જે બિલ્ડરો મોટા મોટા બિલ્ડરો છે અને 400 રૂપિયાના તેમના કહી શકાય તેમની જિંદગી ખરીદી લેતા હોય છે કહી શકાય. કારણ કે એટલા માટે કહું છું, અનેકો ઘટના બનતી હોય છે, ક્યાંક ને ક્યાંક હપ્તાખોરીનો રાજ ચાલતો હોય તે પણ સાફ છે. કારણ કે એમસીના અધિકારી હોય, એસ્ટેટ વિભાગના અધિકારીઓ, સાહેબ તમે ક્યારે ધ્યાન આપશો? કારણ કે તમારે મોટા વહીવટોને કારણે જે લોકો મૃત્યુ પામી રહ્યા છે. આ તમે જવાબદાર રહેશો. અને કારણ કે આ બિલ્ડિંગ શ્રીજી એન્કલેવ નવા નરોડા પાસે આવેલી છે, એ તસવીરો ત્યાંની છે. અને સાથે કહી શકાય કે જે રીતે અવારનવાર જે ઘટના બનતી હોય છે, ક્યાંક ને ક્યાંક મોટા અધિકારીઓમાં સંડોવાયેલા હોય છે, કારણ કે જે રીતે બેદરકારી જે સામે આવતી હોય છે તેમાં મોટા માથાઓ ક્યાંક ને ક્યાંક સામે આવતા હોય છે. ત્યારે આ ખુલ્લેઆમ જે છે તે બેદરકારી કરતા જે બિલ્ડરો જે છે જોવા મળતા હોય છે.
જે શિવાંશુ, વધુ વાત કરવામાં આવે કે જે નવા નરોડા પાસેની જે આ સાઇટ છે, તો આ જે સાઇટ છે એના જે બિલ્ડરો સાથે કોઈ વાત થઈ છે અથવા તો આ કઈ કોની માલિકીની બિલ્ડિંગ છે અને કેટલા ટાઈમથી આ સમગ્ર ઘટના જે ચાલી રહી છે?
જી ચોક્કસ, આ જે પ્રોજેક્ટનું નામ શ્રીજી એન્કલેવ કરીને છે, નવા નરોડા પાસે એ પ્રોજેક્ટનું કામ ચાલી રહ્યો છે. ત્યારે પ્રોજેક્ટનું કામ લગભગ કહી શકાય એની બે બેદરકારીઓ પણ જે છે સામે આવી છે, જેમાંથી એક એએમસી દ્વારા નિયમ કાઢવામાં આવ્યો છે, જેના કહી શકાય ઉનાળાનો સમય ચાલે છે તેમાં 12 થી 4નો જે સમય હોય છે તે સમય અંતરાલ જે છે તમામ શ્રમિકોને જે છે કામ કરવાની જે છે તે ના કરવા માટે તે તમામ જાહેરનામા બહાર પણ પાડવામાં આવે છે, તે જાહેરનામા પણ ભંગ કરવામાં આવે છે. અને સાથે જે બિલ્ડરો જે છે તે બિલ્ડરો કોન્ટ્રાક્ટના હાથો જે છે તમામ કામગીરી સોંપતા હોય છે. કોન્ટ્રાક્ટર ક્યાંક ના ક્યાંક પૈસા કમાવા માટે જે છે તે મજદૂરોને કહી શકાય તે સુવિધા નથી આપતા. મજદૂરોને કહી શકાય સુવિધા એટલા માટે નથી આપતા કારણ કે 400 રૂપિયામાં તે જીવ એના કહી શકાય જિંદગી ખરીદી લેતા હોય છે તો પણ કહી શકાય. અને સાથે આપણે સંચાલકની વાત કરીએ, સંચાલકનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો હતો, સંચાલક જે છે આ વસ્તુથી દૂર ભાગી રહ્યા છે, કારણ કે એ કહી રહ્યા છે કોન્ટ્રાક્ટ ઉપર આપેલા જે અમારા કોન્ટ્રાક્ટર છે તેમના સાથે વાત કરો, પરંતુ કોન્ટ્રાક્ટર જે છે કોઈ પણ પ્રકાર જવાબ આપવાના તૈયાર નથી. પરંતુ કહી શકાય આવા લોકોને પર્દાફાશ કરવા માટે ટીવી કહી શકાય કે ટીવી હંમેશા સતર્ક રહી છે. અને સાથે કહી શકાય આવા લોકો જ્યાં સુધી તક સુધરશે નહીં ત્યાં સુધી તક જે છે તે લોકોને ઉપર જે પર્દાફાશ કરશે અને આગામી સમયમાં જે અધિકારી કાર્યવાહી નહીં કરશે તે અધિકારીનો પણ પર્દાફાશ કરવાનો રહેશે. જી.
જી શિવાંશુ, સમગ્ર માહિતી બદલ આભાર. તો અમદાવાદમાં જે નિયમો નેવે મૂકી અને જે બિલ્ડરો દ્વારા જે બાંધકામ કરવામાં આવી રહ્યું છે, જ્યાં જે શ્રમિકો છે તેમની સેફટીનું કોઈ ધ્યાન રાખવામાં નથી આવતું, ત્યારે જે મજૂરો નીચે પટકાય તો જે જવાબદાર કોણ તે સહિતના ઘણા જે પ્રશ્નો જે સામે આવી રહ્યા છે. ત્યારે કેમ આખરે કોઈ કાંડ થાય એ બાદ જ જે તંત્ર જે કાર્યવાહીના નાટક કરે છે? તો આવા ઘણા પ્રશ્નો હાલ તો થઈ રહ્યા છે.